એક મિસ કોલ કરીને ભાજપમાં જોડાવો અને સદસ્યતા અભિયાનના આદમી બનો અથવા તો માણસ બનો અને બીજેપીમાં જોડાવો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News ને આપની સાથે હું છું હંસિની. કહેવાય કે હવે સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો ગુજરાતમાં તો થઈ રહ્યો છે. બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સદસ્યતા અપાવી હતી સી આર પાટીલે. તેની સાથે જ અનેક જે પીઢ નેતાઓ હતા તેમણે પણ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી હતી, પરંતુ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થતો હોય તેવું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે અને ચોખ્ખું દેખાય છે કે હવે કોઈ પણ નેતાને આના કામ કરવામાં અથવા તો લોકોને જોડાવામાં આમાં રસ રહ્યો નથી. કારણ ફક્ત એટલું જ છે કે બીજેપીના કાર્ય કેટલા છે ને બીજેપીના વિકાસ કેટલા છે તેવું હવે બધા જાણે જ છે. આમ તો સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં આટલા બધા ખર્ચા થાય છે, પરંતુ જે ગુજરાતમાં વરસાદને કારણે રોડ રસ્તા બગડ્યા છે અથવા તો જેમાં ખાડા પડ્યા છે, જેના કારણે લોકો પરેશાની અને હાલાકી ભોગવી રહ્યા છે, તે રોડ રસ્તા રિપેર કરાવ્યા હોત તો કદાચ હજી પણ લોકો આમાં જોડાત, પરંતુ તે કરવું છે નહીં. પરંતુ સદસ્યતા અભિયાનને અત્યારે હાલ પ્રાયોરિટી એટલે કે ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. શા માટે અત્યારે હાલ આ સદસ્યતા અભિયાન ચલાવવામાં આવ્યું છે? કહેવામાં આવે છે કે લક્ષ્યાંક આપવામાં આવ્યો છે જે નેતાઓ છે કે આટલા લોકોને તમારે આમાં જોડાવાના છે, પરંતુ જો નહીં જોડાવાય તો શું થશે? ગુજરાતમાં તો આનો ફિયાસ્કો દેખાય જ રહ્યો છે. બીજી સપ્ટેમ્બરથી અભિયાન શરૂ થઈ ગયું હતું. સાથે જ અનેક દિગ્ગજ લોકો જેવા ક્રિકેટર રવિન્દ્ર જાડેજા પણ આમાં જોડાયા હતા, પરંતુ તેનો પણ પ્રભાવ પડ્યો નથી. ગુજરાતમાં આ સદસ્યતા અભિયાનનો ક્યાંક ફિયાસ્કો થઈ રહ્યો હોય તેવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. હવે લોકોને આમાં ઇન્ટરેસ્ટ રહ્યો જ નથી અને લોકોને રસ પણ રહ્યો નથી, કારણ કે બીજેપીના કાર્યો કેટલા છે અને કેવા છે તેવું બધા લોકો જાણે જ છે. કેટલાક આવા કાર્યક્રમો કર્યા, લોકોને જોડાવા અપીલ કરી, તે છતાં પણ લોકો જોડાતા નથી. આના માટે થઈને ભૂપેન્દ્ર પટેલે પણ બીજી સપ્ટેમ્બરે એક મોટો કાર્યક્રમ કર્યો હતો અને સી આર પાટીલે તેમને સદસ્યતા અપાવી હતી અને અભિયાનનો પ્રારંભ કર્યો હતો. તે પછી આજ સુધી ઘણા દિવસ થઈ ગયા, તે છતાં પણ આ અભિયાન હજી ત્યાંનું ત્યાં જ છે. અભિયાન આગળ વધ્યું છે, પરંતુ જે ભાજપનો લક્ષ્યાંક હતો તે હજી વધ્યો નથી, કારણ કે હવે લોકોને પણ સચ્ચાઈની ખબર છે. જે વડોદરામાં પૂર આવ્યું હતું તેના કાર્યો થયા નથી અને આ સદસ્યતા અભિયાન માટે નેતાઓ ચાલ્યા જાય છે. રાજકોટના જન્માષ્ટમીમાં મેળામાં અનેક લોકોને ધંધો થયો નથી અને લોકોને મસ્ત મોટા નુકસાન થયા છે, પરંતુ લોકોને તો આ સદસ્યતા અભિયાન માટે જોડાવાની અપીલ કરવામાં આવી છે. ગુજરાતમાં અનેક એવા કામો છે જે રહી ગયા છે, થયા નથી. ગઈકાલે પણ એક ટોલ ટેક્સ ન ઉઘરાવવા માટેની પણ બાબત સામે આવી હતી, કારણ કે જે આખો હાઈવે છે તે ખાડાથી ભરખમ પડેલો છે, પરંતુ લોકોને સદસ્યતા માટે અત્યારે હાલ કહેવામાં આવે છે. શું તમને આ બધા અટકાયેલા કાર્યો દેખાતા નથી? શું તમને એવું લાગે છે કે આ કાર્યો સદસ્યતા અભિયાનમાં જોડાયા પછી થશે?
લોકો હવે એમાં પણ જોડાવા માટે તૈયાર નથી, કારણ કે ગુજરાતના અનેક કાર્યો છે તે હજી અટવાયેલા પડ્યા છે. દરેક લોકો કહે છે કે વિકાસ થયો છે, વિકાસ થયો છે, પરંતુ આ વરસાદમાં દેખાઈ ગયો કે કેટલો વિકાસ થયો છે. અંતે લોકોને એવું કહેવામાં આવે છે કે તમે હવે આ સદસ્યતા અભિયાનમાં એક મિસ કોલ કરીને, કોલ કરીને જોડાઓ. જે દિગ્ગજ લોકો છે તે જોડાયા, તે છતાં પણ હવે લોકોની આંખ ઉઘડી ગઈ છે કે ભાજપનું કાર્ય કેટલું છે અને ક્યાં સુધીનું થાય છે. આ વરસાદમાં જે તારાજી સર્જાઈ હતી તેના ઉપરથી પણ લોકોએ અંદાજો લગાવી દીધો કે ભાજપના જે રોડ રસ્તા છે તે પણ ચાલ્યા નહીં તો તેમના કાર્યો શું ચાલવાના. અનેક વખત બીજેપી દ્વારા કહેવામાં આવે છે અને પોતાના ગુણગાન ગાવામાં આવે છે કે અમે લોકોએ આ કાર્ય કર્યું, આ કાર્ય કર્યું, પરંતુ જે કાર્ય કરવાનું છે તે કાર્ય તો થતું જ નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ બીજી સપ્ટેમ્બરે ટ્વીટ કર્યું હતું અને અમુક વસ્તુ દર્શાવી હતી કે આજથી અમે સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરી રહ્યા છે, પરંતુ જે આ રોડ રસ્તા અટવાયા છે, લોકોની હાલાકી છે, તેના ઉપર પણ નજર નાખજો. અને આ સદસ્યતા અભિયાન સાથે સાથે જે લોકોને શું પરેશાની થઈ રહી છે તેના પણ કાર્યક્રમો યોજો. સદસ્યતા અભિયાનના તો અનેક કાર્યક્રમો થાય છે ને એની પાછળ લાખો રૂપિયા વેડફાય છે, પરંતુ આ રોડ રસ્તા રિપેર કરવાની પાછળ ક્યારે પૈસા વેડફાશે તે પણ હવે જોજો. આમ જોવા જઈએ તો ખાડા કરાવવા તમારા માટે તો એક નાનકડી વસ્તુ જ છે, પરંતુ તે છતાં પણ તમે આ કાર્યક્રમના ભાગ બનો છો, પરંતુ લોકો ઉપર શું હાલાકી પડી રહી છે, લોકો કઈ કઈ વસ્તુઓનો સામનો કરી રહ્યા છે તે તમને ક્યાંક દેખાતું ન હોય તેવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. સદસ્યતા અભિયાનનો અત્યારે ગુજરાતમાં તો ફિયાસ્કો થઈ જ રહ્યો છે, કારણ કે ગુજરાતવાસીઓને પણ હવે ખબર પડી ગઈ છે કે સદસ્યતા અભિયાન કરતા જરૂરી બીજા ઘણા બધા કાર્ય છે જે થયા નથી અને ગુજરાતનો વિકાસ આમને આમ અટકીને રહ્યો છે. ત્યારે આ વિષય પર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.